માનો દૂધની ની સાબિતી આપી અને જયારે પણ દૂધ ઉપર સવાલ ઉઠશે સ્વાભિમાન ઉપર આંગળી ઉઠશે ત્યારે લોકો સાથે ગોંડલ માં કઈ રીતે ચાલે છે લોકો કઈ રીતે પીડા ભોગવી છે એ લોકોને મળીને પીડા ને સમજ તમને લાગે છે ગોંડલમાં સરકાર છે એક નિષ્ફળ રહી છે અહીંયા કાયદો વ્યવસ્થા નિષ્ફળ રહી એવું લાગે છે કાયદા વ્યવસ્થામાં જોડાયેલા વ્યક્તિઓના સાથ સરકાર થી જે ચાલતું હશે અમારા ધ્યાન ઉપર આવશે તે સરકાર નું ધ્યાન દોરશે ચુસ્ત પોલીસ બંધ પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ અત્યારે ગાડી ઉપર પથ્થર મારો છે એ તો પરિસ્થિતિ બતાવે છે ને એટલી પોલીસ હોવા છતાં પણ જે કામ થઈ રહ્યું છે ગોંડલ શું છે એ દેખાઈ રહ્યું છે હુમલો કર્યો છે અટેક કરશે તો હવે પોલીસને ખબર પોલીસ કરશે કે નહીં કરે ઓકે થેન્ક યુ